ગુજરાત સરકાર મહેસૂલ વિભાગના મુખ્ય અધિક સચિવ સાવલીના સરદારપુરા ગામમાં મુલાકાતે આવ્યા છે. મહેસૂલ વિભાગના મુખ્ય અધિક સચિવ જયંતિ રવિ રીસર્વે અર્થે સાવલીના સરદારપુરા ગામમાં આવ્યા. ભૂમિ સીમાંકન પ્રોજેક્ટ અંતર્ગત સચિવ દ્વારા સરદારપુરા ગામના ખેડૂતોને મળ્યા. લેન્ડ ગ્રેબિંગ, બિન ખેડૂત તેમજ અન્ય મહેસૂલ સંબંધી તકરારોને લઈને ગામડાના નાના ખેડૂતો ભોગ ન બને તે મુજબ આ પ્રોજેક્ટ દ્વારા રીસર્વે કરવામાં આવશે. ગામડાના ખેડૂતોની જમીનોમાં સ્થાનિક મહેસૂલ વિભાગની રાહ રહેમ હેઠળ બારોબાર ખેડૂત બની જતા લોકો ઉપર કાપ મૂકી શકાય, જે આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સરદારપુરા ગ્રામજનો દ્વારા ગામમાં પ્રાથમિક જરૂરિયાતના અભાવને લગતા પ્રશ્નોની રજૂઆત કરી.
આ સરદારપુરા ગામ જે સાવલી તાલુકામાં આવેલું છે, એમાં આજે મહેસૂલ વિભાગ તરફથી અમે આવ્યા છે ગાંધીનગરથી, અને સાથે અમારા સેટલમેન્ટ કમિશનર બીજલ શાહ સાહેબ પણ અહીંયા બેઠા છે અને જિલ્લાના કલેક્ટર શ્રી પણ અહીંયા આવ્યા છે, અનિલ ધામેલિયાજી. અને સૌથી પહેલાં તો ગ્રામના સરપંચ શ્રી સુધાબેનને પણ મારા નમસ્તે. ઉપસરપંચ બેનનું શું નામ? ચંદ્રિકાબેનને પણ મારા નમસ્તે. સૌથી પહેલા નવા નવા વરાયેલા ચૂંટાયેલા સરપંચને અને આનંદ થયું. હવે આ ગામમાં આપણે અમુક જે મહેસૂલ ખાતાને લગતા લેન્ડ રેકોર્ડ્સને કઈ રીતે આપણે હજી સરસ એને સજ્જ દુરુસ્ત કરીને સટીક બનાવી શકીએ, એના માટે અમે એક એક તાલુકાની અંદર એક એક ગામની પસંદગી કરી છે આખા રાજ્યમાં, અને એમાં આ પ્રયોગ કરશું તો આપણને આઈડિયા મળશે કે કેમ કરવાથી જે અમુક તમારા રિસર્વે ટાઈમના જે ભૂલો રહેવા પામ્યા છે એને આપણે કેમ દુરુસ્ત કરીને ઠીક કરી શકીએ. તો એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે અને તમારા બધાનો સાથ સહકાર પણ એમાં જોઈએ છે. મળશે કે નહીં? હા, સરસ. હવે બીજું એક, કેટલા લોકો ખેડૂત ખાતેદાર છે? હાથ ઊંચા કરશો બહેનો? હા કે ના? તો બધા હાથ ઊંચા કરજો. હા, હવે તમારા ખેતરમાં માનો કે કોઈ બારોબાર તમારા ખેતરને કંઈક વેચી મારે, કંઈ ખોટું કરી દે, તો તમને તો નહીં જ ગમે. તમારી આ તો તમારા બાપ દાદાની આપેલી એક બહુ જ અમૂલ્ય તમારા માટે વારસાઈમાં મળેલું એક વસ્તુ છે, અને જમીન તો આપણી માં કહેવાય, બરાબર ને? અને એ તો દેવી પણ કહેવાય, આ તો જમીન તો આપણા માટે ધરતી માં કહેવાય. તો એ રીતે એમાં કોઈ પણ આ રીતે છેડા કે કંઈ ખોટું કરીને લઈ ન જાય, તમારી જમીન સલામત રહે તમારા માટે. એમાં અમારી અનુરોધ છે કે તમે પોતાનું મોબાઈલ નંબર, એટલે અહીંના જે આપણા મામલતદારશ્રી છે અને જે આપણા ઓફિસર સર્કલ કોણ છે અહીંયા, સર્કલ ઇન્સ્પેક્ટર સાહેબ છે, એ લોકો, તમારું શું નામ છે? કિરણભાઈ. અને તલાટી કમ મંત્રી ક્યાં છે? તૃપ્તિબેન પ્રજાપતિ. તો તૃપ્તિબેન પણ તમને સમજ સમજણ આપશે. તૃપ્તિબેન આવે છે નિયમિત? હા, સરસ, હા, ગુડ. તો એ તમને સમજણ આપશે. તો તમારા બધાને વીસીઈ કોણ છે ગામમાં? અનિલભાઈ. તો એ એન્ટ્રી કરશે. અનિલ તમે છો? હા, તો એન્ટ્રી કરશે અને એમાં તમારા બધાના મોબાઈલ નંબર આપશો અને તમારી કન્સેન્ટ સાથે, એટલે તમારી મંજૂરી સાથે આધારનું પણ લિંકેજ કરીએ તો સલામતી સાથે તમારી જમીન જે છે તમારી પાસેથી કોઈ એમાં ફેરફાર, માનો કે કોઈ બારોબાર કંઈ એન્ટ્રી કરે, કેમ કે ઘણી વખતે એવા પણ અમારા ધ્યાન પર કોક કોક કિસ્સા આવે છે કે કોઈએ એક ખોટી દસ્તાવેજ કરીને રજિસ્ટર કરી નાખી. એવું બધું અમે નથી ઈચ્છતા કે એક પણ ભાઈને, એક પણ બહેનને, ખેડૂતને આવી તકલીફ પડે. તો એમાં પણ તમારું સહકાર જોઈએ છે. મળશે ને? હા, સરસ. હા કે ના? સરસ નથી સંભળાતું, જોરથી હા જોઈએ છે અમને. હા, પછી અહીંયા.
રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.